અબડાસા તાલુકાના ખીડસરા અને મિયાળી ગામની વચ્ચે આવેલા જિમ્પેક્સ કંપની દ્વારા ખાણમાંથી પાણી કાઢવામાં આવ્યું છે એ પાણીના કારણે મોટું નુકસાન થાય છે તે માટે અમુક માલધારીઓમાં રોષ જોવા મળ્યો છે અમુક માલધારીઓને સંપર્ક કરતા માલધારી અબ્દુલ કાદર હિંગોરા ગામ ખેડસરાને સંપર્ક સાધતા તેમણે જણાવ્યું કે કંપની ગામ પંચાયત માલધારીઓને ગરીબ માણસોને અને ગૌવંશને બચાવવા માટે સહયોગ આપી રહી છે असांजो सम्झी वञो के हीउ केमिकल वारो पाणी आहे हितां जी असांजो डैम आहे हितां जी हितां डैम में पाणी खराब वञे तो अने टोटल पाणी हीउ हितां जो वञे गायूं जेको गायूं भेसूं जेको पाणी पीए हीअ ऑटोमैटिकलीफ्सा ख़राब थी वञे ऐं मिटी न रेकिन जेको मिटी आहे हिन मिटी जे अंदरि अहिड़ो आहे ख़राबु अचे थो जेको पेड़ खे तोड़े विझे थो असांखे कंहिंसां दुश्मनी न असा के अहिड़ो न आहे की हाणे दुश्मनी है कंपनी सां दुश्मनी है असांजो हिकिड़ो जय आहे की हिन चारि ॼणा लीज वारा चार ॼणा हू कोन नथा कढनि नथा सोढा करे रखी ॾियां असांजो जय हिकिड़ो मतिलबु आहे केमिकल जो ॿाहिरि पाणी कढो था तवाबदारी त मीडिया जो तंत्र खे ध्यानु ॾियो ॾियणो अने हिनखे आऊं पंद्रहों ॾींहुं पहिरियों हिते पाणी बंदि करायो पाणी चालू ख़राबु पाणी चालू बंदि करायो त मुंहिंजो तॾहिं उठियां वेठा मूंखे पाण छाकाणि की आउं सहान ई कई आहे मुंहिंजो डायरेक्ट पुठियां पुलिस खे जानकारी मूं फरियाद करे आई ऐं जामु सुठो थियो आहियां अने हीउ पाणी अहिड़ो ख़राबु आहे यानो निकिरे थो डायरेक्ट हुन में वञे थो सम्झो में पोइ डैम ख़राब थी वेंदा माल मरी ઘણે ઠેકાણે કોશિશ કીયો આ પત્રકાર કો અટેલાકારી તૈયાર ન આય ડાબ ભાઈ રમેશ ભાઈઓ આ હું આભારી આયા કે આયા અને સમજી કે નો આ પત્રકાર કે આમ બોલાયો અને ઇન્ટરવ્યુ દેનું હે કે આઈ કી તંત્રવટી આસાજી માંગે નહીં માંગા સા આગર પૂછાયો ને આસા કે ન્યાય મળણો થા પે જો કે ફોટો કોઈ પણ માલદારીમાંથી ફરિયાદું નથી અને કુટી રીતે હેરાન નથી હેલાકારી આ મુજી અર્જ હે કે જલ્દ સે જલ્દી તંત્રવટી

ગુલાવી તો રાત બધા બાર વગેરે ફોન ઉપાડીને જવાબ દે કોઈ ગરીબ માણસ દર્દી હોય કે ચાહે કોઈ માલદારી હોય અને અમારા ગામની જે પણ ઘઉં છે એને બાર બાર મહિના જ્યારે કપરી પરિસ્થિતિ હોય ત્યારે ચરોમાં અને બધુંમાં સહયોગ કરે છે અને આ જે લોકો અત્યારે જે કપની વિરુદ્ધ ફરિયાદ કરેલી છે કે અરજી કરેલી છે આજે ઇન્ટરવ્યુ પણ આપેલો છે પણ આ કોઈ માલદારી નથી હું ચાર પેઢીથી માલદારી છું અને આ પોતે અત્યારે પચાસથી ચાલીસ થી પચાસ એકડ ગૌચર બદ દબાવીને બેઠા છે આ પોતે ગોનેઘાર છે ગૌવશને બચાવવા માટે નીકળે તો પેલો આ પોતે ગૌચર મૂકે અને ગૌચરમાં સાથ સરકાર આપે હું આજે 2016 થી કરી અને ગૌચરમાં લડત કરું છું અને જ્યારે પણ કંપની ક્યારે પણ આ બે કંપનીનું ક્યારે પણ અમારે તકલીફ થઈ નથી ગામ લોકોને અત્યારે પણ અમારા ગામના વાન વાન તાલુકોમાં પણ સહયોગ આપે છે અને અત્યારે પણ અમારા ગામના છતાં મેઆડીમાં કંપની આવે છે પણ વાન ચાલક બધા ગરીબ મર અમારા ગામના જ કામ કરે છે અના હિ પાણી જેવી સાહેબ મિલિય એ જડે પી કને તો ખબર પે નુકસાન આંધ્રમાં કેસાન અને એ મિટી કે તોડી વિધી હતી સોડા તો એને સમજર કે કેમ લગો તોડે બરાબર અને હી જે માલધારી કે જહેર નજર આવાર નવાર આ પહેલા પહેલાં મતે અરજી કઈ જે આજો પાણી નીકળે તો તુકસાન થયે તો અસા મરે હતા અને એ કારણે તો એ અહીંયા સમજો એ ડો વિક્વેસ ક્યાં તો અસર ધમકી એનભો અને અસર જે ઓફિસર મને અસિયે ખીચી જ્યાં લડું બરાબર અસંખે બો કે દુશ્મન કોઈ કમ ભલે કંપની કમને બી દો મૂડ એની ખટીને ખ્યાન હતા એ અસાન ખબર છે પણ છતાં અસંખે એ ગયું હોય પાત્રી ગાયું તમે ઉનિય ગાયું એ બાર પાંત્રી મેજા ઉયું રહી એજ અને જેવાળા ડૉક્ટર મુ હાથ જોડે અને વિનંતી કે ભા ખાપે ધાનિક બદલાય ને ખપઈ વગડો બદલાય તુજી ગોઈ કે ફેફસાઈ બીમાારી પાણી હતી અને આ મીડિયામાં પહેલી અગિયાર સમજીને ત્રેવમાં આઉં બ હજાર ત્રેવીમાં માં હું હોય કે જે ભાઈ ગાય બીમાર અવાર નવા યેતી તો મણે ડૉક્ટર ચકાસણી કરી ચો ફેસાઈ બીમારી છે